બોલો બોલો કપૂરજી બોલો.
શું કરો છો બાપુજી?
ઓય ના વરસાદ ચાલુ છે, ઘેર બેઠો તો.
કીધું હારું બાપુ તો જતા રહ્યા અમારે તો.
હા,
બાપુ કીધું જતા રહ્યા.
ઓહો હો હો. શિવનું દાખલ કરેલા તો ડોક્ટરે શું
કાલ હાજર હતા ને અત્યારે રજા હાલતી ઘેર લાયા ને પછી અત્યારે ચા પીધો ને પછી જતા રહ્યા.
એ અત્યારે કાઢવાના છે?
ઓ અમુક કાઢવા તો પડશે જ કે હવે હાદા ચાલુ છે ને થોડી તકલીફ તો પડશે.
વરસાદે ચાલુ છે ને.
હાર હોડો, મારા બીજા બધા હગવાને ફોન કરવાના છે.
હાર હાર ફોન કરો, હું વાત કરું. હો
હા હા.
ડોશી, એ ડોશી,
હા,
કાળિયાના વડો હારું જતા રહ્યા.
હે ભગવાન એમની આત્માને શાંતિ આલજો.
હા, શું કરે કયો, આવા ચોમાસાના વરસાદમાં કાઢવાના એ છે.
તે એક કામ કરો કે મેટાડોર ને કરતા હો ને પેલા બધાને કહેતા હો કાકા કુટુંબમાં જેને લઈ જવાના હોય એટલે એટલે આદમી આદમી જીયા હતા.
આ તો બધું એ જ કરીએ, શું કરીએ કે.
તાણ આ ચોમાહાનું બધાને લઈને જવાનું હાવરવું નહીં ના કરતા એટલે આદમી આદમી જીયા.
અને કાઢી જો
એ તો જ્યો છે ભાઈ બંધો પાસે બેહવા.
તે તો આબુ પડશે કા
હા, એ આવશે એટલામાં તો ઘેર આવી જાય. તમે બધાને કહેવા જશો એટલામાં નહીં આવી જાય.
બૈરી હાલ કહેતી નહીં.
હા, વડો હારો તો ઉંમર લાયક હતા, હવે બેચારા ઈમે બીમાર રહેતા હતા.
હે કને કને કહેવાનું છે?
ના ખોટું નહીં કહેતા હો, ખાટા ભાઈને કહેતા હો, તમારા ભાઈ કડવા ભાઈને કહેતા હો. હવે એ પહાડ હા બેસી જા ફાટ દઈને પેલા જઈને એમના કી આવજો કડવા ભાઈ.
હાર કી આવે છે. હા, રોતી ને ટીવી સારું ના કરતી.
હો, છત્રી લેતા જાઓ વરસાદ વધી. સારું નહીં કરું.
હા,
હા, છત્રી લેતા જાઓ પલળશો. કેટલા વાગે કાઢવાના છે
આવા ટાઈમ નક્કી કરેલો હોય ગમે ત્યારે કાઢી તો બધા મહેમાન આવું છોડ્યું આવું બધું તારે
તે? રાતે મરી જાય અત્યારમાં?
અત્યારે મળી જાય.
બિચારા. આવજો.
લખો ખાઈ લ્યો. ધૂંધું અધર કરી કરીને બધું વેરી નાખે છે સાપ. હું મરી જાઉં છું સાર વાઢી વાઢી. શું હેડ્યા છો? શું હેડ્યા?
ગામમાં જઉં છો હું હતું કયો
તે ગામમાં જવું હોય તો જો, એમને મેકલા. એ મારી છત્રી મેકતા જો.
છત્રી હું હતો છે હું લઈ જઉં તો
કશું નહીં લેજે. મારી વસ્તુ ના પાડી શક નહીં અડવાનું. આથે લઈ આય જા કમાઈ.
મારી તારી શું વળી હોય હોય તમારો છોકરો નહીં મો
છોકરો હું તું છત્રી મેકી દે. લાય છત્રી લાય.
લ્યો છત્રી તમારે.
હા બસ એમ નાખે શું લેવા? ગોડું ફોડી નાખશો હવે.
એ છત્રી તારે તારી મારી કરે કે છત્રી બાપો નહીં મારા તમે?
બાપો શું તે લે કે તું હાથે મજૂરી કરી મારી છત્રી મારી વસ્તુ કશું નહીં અડવાનું તારે.
રીહમો રીહમો જતા રહો ઉપર. ના ના રીહમો રીહમો તો
છત્રો લઈને હેડ્યા છે ગોમમાં.
જેવું છે તે લઈ આય.
અરે પલર તો જઉં છું, એ નહીં લગી આમ થતું કે મારા છોકરા છત્રી આલું.
અરે પલરેનો આરોટતો આરોટતો જા જાહેર માંથી
હા, આખા ગામમાં કોઈ આવો ડોહો નહીં જોયો, મીશોએ બાપો નહીં જોયો.
શરમ વગરનો રૂપિયા નોકરી કરવી નહીં બસ. આ નોકરી પર મારી છત્રી લઈ. હા હાલે હાલે,
શું કર્યું છે લ્યા? એ શું કર્યું છે?
નહીં દેખાતું, નહીં દેખાતું.
પેલા કાળિયાના વડો હારો મળી ગયા છે, લોકાસર આવવાનું છે. ફટાફટ લાકડા કાઢવાના છે અત્યારે, કાઢવાની વાત ચાલે છે. આવો તૈયાર છે ફટાફટ તું માલ લઈને અત્યારે જવાનું છે.
હા તો મને કઈ મરી ગયા છે. રાતે કઈ જાવ હોય તો વહેલા વહેલા કઈ કીધું હોય કે આપડે કાર્ય ડોહો મરવાના છે પેલા વડો હારો,
અરે અરે બાબા, એ કુદર કુદરતી મોત છે.
તો તૈયાર થઈને ના બેહું.
એ કુદરતી મોતમાં પેલા મને ખરા પડે.
અત્યારે હાલ ફોન ને બોન કેટલા આવી ગયા છે. તું એ ફોન કઈ નાખી મરતા પેલા ફોન કઈ નાખી કે હું મારું છું તો તમે બધા હગો વાળા આવજો એમ નાખી.
અલ્યા અત્યારે મળી, અત્યારે અત્યારે મરી ગયા છે બધા. હાલ હમણાં હોટું લાય હમણાં, હાલ હમણાં અત્યારે મરી ગયા છે. તૈયાર થઈ ફટાફટ આય હેડ. પણ કઈ મરું માણસો
એ જીવ જોઈ ના પેલા થોડું ખાલી એક એક બે સેકન્ડ પેલા ફોન કરી દીધું હોય તો બધાને કે હું મરું છું.
માપવા બોલ્યા ભાઈ. શાંતિરાજ રૂમાલ લઈને હેડ ફટાફટ. તારે એટલે પેલા કેવા આવ્યો છું. રૂમાલ લઈને આવો ફટાફટ.
હા ભા, એ ડાલા બાલામ નહીં બેહું પાછો હું.
બે સ્કોર્પિયો બે
હા ગાડી કરજે વરહાદની. એ ડાલા બાલામ ના બેહું હું તો.
તું તૈયાર થઈને આય ભાઈ.
આ કીધું મરી જોઈશે મરી જોઈશે બસ. હું શિખર હના મોત આવી જોઈશે ફટાક દઈ. હા
મેઠાભાઈ, આ સંડાસ બાથરૂમ ને બધું હોય લાવી દીધું બાયણે.
હા, એ હારું કર્યું, બાર જ હારું બધું. અને સીડી વચ્ચે લેવાની છે સીધી.
સીડી હો ઓયથી આ ઓમ દોઢી સળે, પછી ઓયથી ઉપર ધાબા ઉપર સળાઈ દઈએ.
ના ના, હા, એ હારું બહાર હોય ને વાંધો નહીં.
તાણી યાર.
કે હા ભાઈ, રૂમ તો ખાસા લીધા છો મકાન ના.
હા, ચાર પાંચ રૂમ કર્યા.
અરે રહોડું
હા, ના આ બાજુ પાછળ ખૂણા.
પાછળ જબરું મકાન તમે કામકાજ ઉઠાવી દો છે.
હા, ઈકણ રહોડું કર્યું.
આ ભાઈ,
તાણી યાર શું કર?
અને ચેવું ભાઈ, ઓયથી આમ વરંડો મારો છો કોઈ આઈટીઓ મીટો આમ પાયા ગોડે?
હા, અને ઓપલો ઓહો જો પાસે ભૂલી ગયો.
હા હા, આ ચાલ.
આ રહ્યો છે ને, આમ કોટ માર દેવો છે એટલે. અને યાર આ દર સોમાં આમો પથરો હતો ને, પથરો દર સોમાં મારા આ રપત થતી.
અને જો
વરસાદ ચાલુ થાય એટલે જફા ચાલુ, કોઈ પોણી પડે છે તો પોણી પડે,
ના ના, હારું કરીએ, કોઈ ખર્ચો કર્યો ઘરમાં કર્યો, પણ પછી જોવું તો ના પડે છોકરો ના છોકરો
ધાબુ જ ભરાઈ દેવું છે એટલે વાર્તા પૂરી થઈ જાય.
પત્રો વાળા મુજ આપણને બીક રહો ધુઆ ઉડી જોય ને આ તે. અરે હા વાઘુભાઈ,
ધાબુ ભરાઈ દેવું.
અરે
દાવ ઉપર આવું છે,
હા, ધાબુ આવો
પગ ભાઈ આવો,
દાવ ઉપર આવું છે.
ધાબુ ભરાઈ દેવું.
હારું હારું, હવે દાવ પર આવે. હવે પત્ર તો નીકળી ગયો.
એટલે યાર દર સોમાં મારો રપત થતી એટલે.
હારું હારું, હવે મારો
તમે શેમ નીકળ્યા સોમા અને કરા સોમામાં.
અહીંયા મારા કારુના વડો હારો મળી ગયા હતા, બધાને ઘેર ઘેર ફરવાનું હતું, એના કરતા હારું બધા ભેગા જ થઈ ગયા.
અલે વાઘુજી, પેલા એ કોદરજી તો નહીં ને?
હા કપૂરજી
હા, કપૂરજી વડો હારો.
બીમાર બીમાર હતા?
યાર, હારું દેશમાં કેન્સર હતું યાર.
હા
હા, હવે તો રોગ બધા એવા અવાડ અવાડ નીકળ્યા છે ને.
હવે અત્યારે તો આ શરીરમાં કોઈ રહ્યો નહીં ભાઈ, તાણે રોગ તો ફટ લઈને પકડી જાય ભાઈ.
ઓય ભાઈ, અને અત્યારે નવા નવા રોગ પાછા નવા
નવા નવા રોગ આયા છે ભાઈ.
હા તો હતો ને, લાકડા જવાનું છે કેવા આવ્યો
એવું છે?
એવું છે,
ઓહો, અત્યારે કાઢવાના.
તો કશો વાંધો નહીં, આઈએ આમ કુટુંબમાં બેઠા છીએ, ચાબુ તો પડે હે કે.
આ વાત સાચી.
હા તો ઘેર આવો હેડો, હું અમે તૈયાર થી રૂમાલ બુમાલ લઈ આવો.
એવું છે?
સાધન પર શું કર્યું છે?
સાદા શું તાવ ડાળું નહીં, તાવ ડાળું લેવાનું.
ચાલે.
હાલે તમે કહેતા નહીં એટલે આ પેલું પડ્યું ડાલું તો હુરી ઘેર ઘેર જ છે.
બસ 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 એ જ લઈ લો.
અલે આ સાલા હળો ડાલવામાં બેહીને જતું રહેવાનું, આવવાનું પાછું શું જવાતું છે?
હા એમ જ ને,
હા,
અરે કશો વાંધો નહીં, જો ઉભું કરું.
સોફો બોફો મેં આવી ગયા.
અને ઓબળો લે કટકો કરીને અડો પછી કોઈ વાટ ના જોવું બધોની.
હા હેડો. હા
આ
ઓવા ઓવા
એમાં એ
સોમાના દાડા છે એટલે
તાણ.
વરસાદનું એ બધું વાતાવરણ છે એટલે
તો પછી એટલે
સિદ્ધપુર લે, સિદ્ધપુરની વાત ચાલે.
કશો કશો હતો નહીં, શું હતો.
સિદ્ધપુર ગોઠવી ભાઈ.
ઉમર લાયક, ઓય ઉમર લાયક છે કા?
સારું સારું, હેડો.
હા લેડો.
હા હેડો, એ હેડો હેડો, અમે આવીએ.
હારો રૂમાલ લઈને આવીએ લે.
લ્યો તાણ પછી તમે બધા રૂમાલ લેતા આવો, મારે પેલા સાપરા જવું પડશે કે.
આ તો ઘેર જઈને આવીએ હડો. ઓહો, આવ
હા હેડો હેડો methabha, આપણે નેડે થઈને જતા રહીએ. હેડો, રૂમાલ લઈને આવી જઈએ ફટાફટ.
જવું પડે ભાઈ.
આ કડિયા મારા બેટા શીખર શાણા આવે છે માં.
અરે હમણાં સોમાન બંધ રાખો કે લે તમે.
આજે એ તો આવશે.
અલ્યા પણ પોણી પોણી બોણી પાવું ના પડે ને એટલે.
લેવજો હેડો.
અરે આ કાકા કળવો ભાઈ વાત શું કે નીકળતા લ્યા, રસ્તો બિલકુલ હારો છે ને લ્યા. કળવા ભાઈ,
બોલો.
કહું છું કે પોણીમાં વથઈને નીકળો છો, ગારો ગારો તો હોય ને પગ ભાગશે, એના પેલો રસ્તો હારો રીતે નીકળો કે. હા, હવે તો સોમાનું પડા એવું છે એટલે એમ કહું છું, પેલો રસ્તો આપડે હારો રહ્યો ને, જે પેલો નખાય છે ને આપડા.
એટલે તો તમે કે હો મને રસ્તો બતાવશો, તમે બતાવશો, મારે જોથે જવું હોય કન જવું.
અલ્યા બચા, પણ ભાઈ પડાય સોમાનો હાથ પગ ભાગાય એના કરતી તમને એટલે કહું છું,
હો ભાગતો તમારો ભાગ છે, મારો પગ ભાગશે.
અને હારા માટે કહું છું ભાઈ હું તો તમે.
આજે પણ ઉકાવો ઓના જોડી મગજમારી કરો છો, જો જતા હોય જવા દો કે રસ્તે રસ્તે. હું કામ મોઢું યુવાનું ઉઘરાવો છો?
એટલે આપણે તો સારું કહીએ છીએ ભાઈ, આપણે જોજે આવતા આપણે જ ના પડો તમને યાર.
યુવાન ગમતું ના હોય તો આપણું સારું કીધેલું.
હાર તો
તમે હું કંકોળો કયો? ના ના, હું કયો તમે હારું
જો કા લોબા હાથ કરે કે કંકોળો.
લે હટજો, હળો હળો.
ચોકન જવું? નહીં જવું, લ્યો
જો અલ્યા એ ના બે ગારા ગારા તો ગારો થઈ ગયા.
નહીં જવું, નહીં જવું. તમે મને હું સમજાવતા હો? નહીં જવું, લ્યો.
અલ્યા હવે ના બે.
ઓય બેહી રહ્યું છે, તમારા બાપના રૂપિયા આલ્યા છે ને તમે રસ્તા કાઢ્યા છે. નહીં જવું મારે ચોય.
તમે તાર હોય આળોટો. એ તો
એ આરોટું એ ઊંઘે ઊંઘે જવું, બેઠો બેઠો એ જવું, તમારે શું બધું કહેવાના આવે?
અરે ભૂલ થઈ જાય બસ, ભૂલ થઈ જાય અમારી.
હા નહીં બેહું, ઓય કણ જ બેહવાનો છું, નહીં ઊભું થવું તો નહીં જવું.
હા જો જતા જો હળો.
હું કા જવું?
શમ અરે હટજો.
નહીં જવું,
વાઘુભાઈ ના ભાઈ છે, ત્યાં આપણા લાકડા આવતા હશે.
અલ્યા આ રૂમાલ પાલો જેમ લીધો છે?
નાવા જઉં છું.
હા આ સોમાં આવું છે હું નાવા જતા પલળ્યા છે ને મેં આખા.
મારા વાળામાં ના આવું છે.
એટલે દરિયામાં જ ના પડો. તાણ હાથ ટૂંકા રાખો કે અમારા હાથ નહીં આલે, અમારે કેમ લોબા નહીં થતા? તમારા લોબા તો છે.
જોકો ઠૂંઠી. હા
તાણ
અલ્યા જો જતો ભાઈ જાકે ખોટું આ મોદો પડે ને મારા ભાઈ ઉભો થા.
હો મોદો પડ્યો.
એટલે હવે મરી જતો હાલો ને યાર, તમે મોડું થાય છે.
દવા ડોક્ટરને ડોક્ટરને રૂપિયા મારા હાલવા છે કે મોદો પડું તોય તમારે શું હાલવાના છે?
અલ્યા પણ
એ બાપા તમે તાર જેટલા હાલવા ને હાલજો ડોક્ટર રૂપિયા. હવે બંધ થો છો.
તો તમે શું નીકળ્યા છો? તમે
અમે રૂમાલ લઈને હવે પેલા વાઘુજીને કીધું છે તે અમારે જવાન છે લાકડ.
આગળ બે છે માં
નો ભાઈ કોઈ નહીં જોજે ખાટા મૂળ ટાળો પેલા એના જેવું કોને કહેવાય?
એટલે હારું અત્યારે કોઈ કહેવાય જ નહીં મેઠા ભાઈ.
હા મૂળ તો આમ પાહુવાનું આવું છે.
જો લેજો આપડે લેવડો મોડું થાય છે
સારું કહેવામાં હું તો ખોટું લાગે છે. હા
ડોશી લે ફટાફટ ડાલુ કર્યું છે કે હવે ડાલુ કર્યું છે.
કીધું કડવા ભાઈ બધાને
હવે બધા કહી દીધું રૂમાલ લાય.
જો રૂમાલને બધું તૈયાર કરીને જ મૂક્યું.
મસાલા બસાલા ખાવા બંધ ખબર છે કોઈ?
ચાલો જો ખાઉં છું,
કોઈ ખબર છે? તારા વડા હારો મળી ગયા,
ખબર છે.
કીધું મેં લે જઈ આવો તાણ, હેડો વેલા આવવાનું.
તારા બંધ છે.
લે હેડો તાણ આવો.
રૂમાલ લઈ લે.
મલ્લાજી
રોતો ખરું, રોતો ખરું થોડું.
હું તો ના રોવાનું.
હેળો લે હેળો ભાઈ હેળો છે પછી ઘેર ને ઘેર તો ઉભા રહ્યો છો.
હવે પણ મોડું થાય.
અવાજ નહીં ખબર. દારૂ તબા દે
અરે ડાલુ તો પેલા શેવો ભાઈ આગળ લઈને આવજો છો ઉભા રહે.
તો ભાઈ આવો તો પછી ને કરતા ખાવા
તમે જ જલ્દી ઘર ધણી ન્યા કરતા નહીં પછી અમને કહો છો.
તાણે
હળો ફટોફટ.
વરસાદ તો વેળા જતો જવું પડે.
સિદ્ધપુર લઈ જવા.
અરે ખબર છે સિદ્ધપુર પણ હોતી ઘેરથી તો હડો. તમે મોડા કરશો તો પછી ના ઉભા રહે પછી.
આ રૂમાલ લાયા છે, થેલીમાં રૂમાલ.
લે લે
લે હેડો.
લડો હટજો.
ચલો હટજો ચલો.
અરે હેડો ને હેડો, હું તો તો ડાલુ લઈને વાટ જોઈ રહ્યો છું
અરે હા
કે હા ભાઈ
યાર.
લે ખડી રૂમાલ લાયા તઈ
રૂમાલ મારા ડાલામાં પડ્યો છે.
બાય ઉભા કરી આવ તાન.
એ આપણો રોસિંગ કમ્પ્લીટ.
આપણા થેલીમાં બે રૂમાલ.
અડધો કલાકથી તો વાટ જોઈ રહ્યો છું.
અરે હટજો ભાઈ ખટકો કરજો હટજો. ઓય ના તમે ટાઈમ કાઢશો તો પછી પેલો આ કાળિયાનો વડા હારામ
ચલો હટજો ભાઈ, હળો
હું તો ડાલામાં વાટ જોઈ રહ્યો છું યાર.
કાઢીએ નાખશે.
હું કીધું હમણાં આવશે હમણાં આવશે.
કાળિયાના વડો હારો રે.
અરે વાઘુ જે જે થઈ ગયો થઈ ગયો યાર, ઉંમર લાગે.
અરે હા બ્લોક અરે તું તો રો લે થોડું.
હા
હા નહીં રોતા મારા બાપુ,
લે પણ તારા વાડો હારો તારા રોવું પડે થોડું.
મને તો રૂંગો નહીં આવતું.
અભાઈ તને અત્યારે રૂંગું નહીં આવતો, કાલ ઉઠીને તારા બાપો મરી ગયા તારે તું એમ કે મને રૂંગું નહીં આવતું?
કોણ મરી જાય?
એમ તો
મરતો છું
એમ તો આવશે.
એટલે એમ નહીં કહેવાતો, દાખલો છે કહું છું.
અહીં
ચાસ્ટર કરો,
તાણે
હટજો રે, હળો.
ચાસ્ટર કરો ખાલી.
તાણે
તમે રોવો પણ
હા લાવો હેડો
રાજલે રૂમાલ મું કર લાજો રોવું તો પોકે ને પોકે રોવું છું ને.
જો
તાણે
રો
ઓ કલોણજી રે, ઓ કલોણજી રે.
અજુર કલ્યાણજી નહીં, કપૂરજી છે.
કપૂરજી રે.
એ ટપરીએ
અડધો ભાઈ કટકો કરીને અડવાન કરો હડો.
હવે હેડો, મોડું ના થાય.
તાણ
પણ ઓપડો કડવા તમારા ભાઈ ચો આયા છે હજુ કડવા ભાઈ?
બધા આવી ગયા. હા
એ રે ધોકો ખાવાનો છે સા નાટક કરે છે યાર. ટાઈમ સાબુ ના પડાવે કા
અલ્યા વાઘુભાઈ, અલ્યા અમારા પેલા નીકળ્યો છે, અમે આવતા હતા ને એ તો પેલા તો વહેલો નીકળ્યો છે.
કીધું તું કીધું તું તમે?
તો કઈ તો આયા છે કે ફટાફટ રૂમાલ લઈને તું આય.
હા
તારે હું
તમારા ભાર દઈને કેવું તું કે આવું અમારે નાટક કરશે એ તો.
એ શિખર કોનો હોઈ ગયો છે આ તો?
કેટલા રહ્યો શિકાર આ ખરાબ હોય તે બે હોન કરવાનું પછી
અલ્યા આળા બોલા બોલા આળા, વરસાદ આવે છે.
જો તમે ફટફટ ઓપડો કડવા બોલી આવો, જો ફટફટ બોલી આવો, મોડું થાય વરસાદનું.
એટલે બોલાવા છો જવા બોલાવા જવાનું હોય ખબર ના પડે લોકાસર જવાનું છે.
ફોન કરજો ફોન. હે
હું અને ઘેર મેલીને આવ્યો છું. હા
અરે આ ઓને આ એક ના લીધા આપણે બધાને હેરાન થવાનું વાઘુભાઈ.
એટલે કીધું તું તું કે
કીધું કઈ આવ્યો ભાઈ.
ખબર ના પડે યાર.
હાલ આ ઓનો લગી લગી રોતમાં ખોસા પડે છે એવું ભાઈ પાછું
લે આપણો તો બેહો રે, આવવાને ત્યાં બેહો, આપણો તો
લેવડ ચાલો
તાણે.
બેહો.
તે બેહો.
ડોહા તમારા ભાઈનું તો ઠેકાણું જ નહીં, અવસરો મેં બગાડો ને કોક ખરાબ કોમ હારો કોમ કોઈ કોમ જ થતા નહીં.
એ હોટો માંગે છે એને સોબત
બે હો કે બે હો
અલ્યા વાઘુભાઈ, એ વાઘુભાઈ,
એ ડોહા,
બે હો તો ફટાફટ.
વાઘુભાઈ
હવે હાથ ચાલુ.
અલ્યા
હા બે હો
પણ આ હોભળો કે
બોલજો.
એટલે સાવી માર પાસે બે મોય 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 બેઠા છે રીતના બેઠા છે એવી રીતના
તો હડો કે ફટાફટ.
પાડીને થઈને આવ્યો લાગે.
આ પાછળની બારી ખુલ્લી હતી અને હું હું તમે ગમના છો. હું તો હું તો એનો ભત્રીજો થાય મારો અને હું એનો કાકો થયો તો હું તેના બેહું
ગાડી.
આગળ છો બેઠું ઉતર પણ ઝોનમાં નહીં જતું, ઝોનમાં નહીં જતો ઉતારી.
તે કુકુ તે હોય કોણ બેસે?
આ તું લાલા પાછા બેસી જા. આ મેં અલ્યા મેઠે બેસે કન
નહીં, હું તો એક નહીં બેહવાનો.
એટલે કાળું બેહારો પડે એને તો કણ હગાવાલા કોક ઓળખા કા કાળું બેહારો
હા કાળો બે કાળો આવી જા, કાળો આવી જા, બે કાળો આવી જા.
ઉતારી યાર કારું
લેડા મી બે જણા આગળ બે
એ લાલા માં બેસી જાવ બધા.
અલા ભા શું એનો હું
એ બાજુ બે જાઓ.
લેડો બે હડો હડજો ભાઈ, હડજો જલ્દી હડો.
એ
જો
એ
લેવડો મોડું
કડવા
જો ભાઈ હડો.
હું ચાલુ કર્યો હેડો.
ભાઈ જો પાછળ બેજો, મોડું કરે ને વરસાદનું મોડું થાય એટલે બિચારા.
અલે બે હડો જલ્દી ખટકો કરી
લેવડો ભાઈ હેડો ફટાફટ હેડો.
બે ભાઈ મેઠા ભાઈ
લેડો.
બે હો.
એ ભાઈ કેવું ભાઈ ખટકો કરીને જવા દે હડો.
સોય નહીં બેહું. મારે મારે સોય નહીં બેહું.
હા શમ
હા મુર્દું નહીં બેહું, નહીં બેહું,
અલ્યા લો લોકા સાહેબ આ રીહોણું છે, આ રીહનું ભરેલું કરવું.
શું કહે છે વાઘભાઈ? અલે બે જો ભાઈ કળવા ભાઈ.
એ કડવા ભાઈ બેહો કા,
અલ્યા બેસજો હેડો ફટોફટ
નહીં બેહું. મારે તો સોય
એ
આ તો કોઈ અવસર છે તો રિહોણા છો, આ કોઈ અવસર છે તમે રિહોણા મરણમાં જવાનું છો.
ચાલુ કરું.
હું આગળ બેહે.
અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી યાર?
ના ના એ આગળ બેહે હું
અલ્યા આગળ ના બેહવાનું હેડ વાંકાનો છે હેડ હેડ માથે બેસ.
અલ્યા કળવાભાઈ,
નહીં આબો. તમે જો જતા હોય કાન જતા.
એ કળવાભાઈ અપલોડ કરે.
હું તો હેડ્યો.
એ કળવાભાઈ,
હા હેડ્યો.
તો શરમ વગરનો સાતો.
શરમ વગર તમારો ભાઈ કા આ આ વસ્તુમાં કહેવાનું હોય? કોઈક પ્રસંગ હોય સારું બોલો તો કોઈક કહેવાનું હોય, આ મરણમાં કોઈ કહેવાનું હોય?
આવશે હેડીન આપણે બેહો ને હેડજો.
જળ જળો
કાલ ઉઠીને અમારું કોઈ કહેતા ના. આણ
એ જવા દે ભાઈ,
એ જવા દે હળો.
હમુર તો.
હળો, એ તો હેડીન આવશે. આ
પણ તમે મેઠાભાઈ આગળ બેહવા દીધા તાર એમને બેહવા દીધા હોત તો.
હાલે પણ મેં ભાઈ બે એ બે હે રીહનો ભરેલો છે તો
મારા બુદ્ધિ નહીં.
લડો જવા દે હળો.
જા દો ચેવું ભાઈ.
જવા દે ભાઈ, વરસાદ ચાલુ છે.
એ જવા દો. હવ.
તમે તારે ડાલો કરીને જો અને બધાને લઈ જો અને બધાને આગળ બેહારો. ના ના હું તો ખોટો છું, ના ના હું તો ગોડો છું, રોકાઈ જાઉં છું. મારી માની છે કે હું હેડતો જાઉં છું, તમે તાર આવો, હું એ આગળ પોકું છું. હેડો બસ લાકડો જ જઉં છે કે.